નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સવાર ગુજરાતની, હું છું ખુશાલી. સમાચાર હવે વિસ્તારથી જોઈશું. રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં એકસો સિત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. કડી અને વિરમગામમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કડી વિરમગામમાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ, કલોલ અને ખેરગામમાં બે ઇંચથી વધુ વરસાદ, ઉમરપાડા, તેત્રોજ, સાવલીમાં દોઢ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ડેડિયાપાડા, વાંસદામાં દોઢ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અન્ય સોળ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ, અન્ય એકસો બાસઠ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માત્ર ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ વરસાદમાં જ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને અંડરપાસમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વરસાદી પાણી ભરાવાને કારણે અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા પાણી ભરાયેલા વિસ્તારમાં પાણી ઓછું કરવાની કામગીરી હાથ ધરી છે, પરંતુ વરસાદનું જોર યથાવત રહેતા પરિસ્થિતિ વધુ વણસી શકે છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાની સૂચના પણ આપવામાં આવી છે. વિરમગામ શહેર અને જિલ્લામાં રવિવારે વીજળીના કડાકા સાથે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક જોવા મળી. બીજી તરફ વરસાદના કારણે પંચમુખી હનુમાનજી ચોકડી, અક્ષરનગર સોસાયટી, એસટી બસ મથક, પરકોટા, નાના પરકોટા, ગોલવાડી દરવાજા, ભરવાડી દરવાજા, માંડલ રોડ, બાપા સીતારામની મઢુલી વિસ્તારોમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાઈ ગયા હતા. લોકોને ધંધા રોજગાર બંધ કરી દેવા પડ્યા હતા. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મોડની વાડી પાસે વરસાદી પાણી જવાના માર્ગ ઉપર મોટો બમ્પ બનાવી દેતા વરસાદી પાણી નિકાલમાં અવરોધ ઊભો થાય છે, જેના કારણે પરકોટા વિસ્તારમાં રહેણાંક મકાનમાં પાણી ઘૂસી જાય છે. પ્રી મોન્સૂન કામગીરીમાં તંત્રની પોલ ખુલી ગઈ છે.
મહેસાણાના કડીમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા થયા. કડી અંડરપાસ, કરણનગર રોડ પર વરસાદી પાણી ભરાયા. ત્યારે અમદાવાદના વિરમગામમાં અનરાધાર વરસાદ. વિરમગામમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ. વરસાદ પડતા નીચાણવાળા વિસ્તાર પાણી પાણી થયા. વિરમગામ માંડલ રોડ પર અડધો કિલોમીટરમાં પાણી ભરાયા. માંડલ રોડ પર ત્રણ ફૂટ પાણી, વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન. વરસાદના પગલે અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. અમદાવાદમાં ગતરોજ ભારે પવન સાથે પૂર્વ પશ્ચિમના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. નરોડા, નિકોલ, ઓઢવ સહિત પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે, જ્યારે પશ્ચિમમાં બોડકદેવ, થલતેજ, સોલા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. દેત્રોજમાં પણ મોડી સાંજે વરસાદી માહોલ છવાયો. દેત્રોજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. દેત્રોજ, રામપુરા, કટોસણ રોડ સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ગાજવીજ સાથે મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી. રાજ્યમાં સાત દિવસ વરસાદ રહેવાની શક્યતા. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે વરસાદ. તારીખ બે અને ત્રણ જુલાઈ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. વરસાદ અંગે માહિતી પણ આપવામાં આવી છે. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ઓગણત્રીસ જુલાઈથી ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ. ત્યારે ત્રણથી સાત જુલાઈ સુધી ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
तो जो आज से अहमदाबाद के भी लिए भी आज येलो अलर्ट दिया गया है।
इक्का दुक्का स्थानों पर थोड़ी हल्की से मध्यम और भारी बारिश भी एक आध जगह पे हो सकती है। जो मछुआरों के लिए जो हमने अगले पाँच दिन के लिए वार्निंग रखी गई है, जिसमें साउथ गुजरात कोस्ट और नॉर्थ गुजरात कोस्ट दोनों हैं। जो विंड की स्पीड रखी गई है वो पैंतालीस से पचपन किलोमीटर पर आवर और gusting to sixty five kilometre per hour है, जो कोस्टल एरिया में चलने की उम्मीद है। और जहाँ तक तापमान की बात है, आज कल जो मैक्सिमम रहा है अहमदाबाद का इकतीस पॉइंट तीन रहा है। आज भी उम्मीद है कि इकतीस डिग्री सेल्सियस के आसपास मैक्सिमम टेम्परेचर अहमदाबाद का रहेगा।
જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના ભાગો, સમી હારીજ, સમી હારીજના ભાગો, બનાસકાંઠાના ભાગો અને લગભગ અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના ભાગો, તેમજ મહીસાગરના ભાગો, ખંભાતના ભાગો આ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તદુપરાંત તારીખ નવથી પંદરમાં પણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.